સવારના સાત વાગ્યા છે અને અમે જઈ રહ્યા છીએ ઓટાવા. અત્યારે ટેમ્પરેચર માઇનસ બાર ડિગ્રી સેલ્સિયસ છે અને સ્નો પડવાનું છે એવું બતાવે છે. તો ભાઈ, આપણે ચિરાગના ઘરે આવી ગયા છીએ. ચિરાગ બી આપણી જોડે આવી રહ્યો છે ઓટાવા. અત્યારે શીતલ રેડી થઈ ગઈ છે, જો ઠંડીમાં.
રેડી થો કે ના થો, કોથળા તો પહેરવા જ પડે.
હે, કોથળા તો પહેરવા જ પડે.
તમે પહેરો યાર.
પહેરું જો, આપણે અંદર જ જવું છે ને અત્યારે તો. અને જો ભાઈ, સ્નો પડી ગયો છે. તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે, કઈ તારીખ છે? સાત ડિસેમ્બર. સાત ડિસેમ્બર અને રવિવાર છે અને આજે અમે ઓટાવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલાં તો આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ ફરીથી એકવાર. કદાચ મને એવું લાગ્યું હું ભૂલી ગયો છું. આ ચિરાગના ઘરે આવી ગયા છીએ આપણે અને જો ચિરાગ અત્યારે મોર્નિંગમાં ચા પી રહ્યો છે.
હાય એવરીવન. ચા તો જોઈએ જ ને આપણે ગુજરાતીને. ચા વગર તો આપણે, ચા વગર ઘરની બહાર પગ ના મુકાય.
ચા વગર ના ચાલે, પગ ના મુકાય, સાચી વાત છે. બહાર વાતાવરણ જો અત્યારે બાર ડિગ્રી સેલ્સિયસ છે માઇનસ અને કાલ રાતનો સ્નો પડેલો છે. રોડ ઉપર જો બધું સફેદ સફેદ થઈ ગયું છે. ઘરમાં તો જો ભાઈ, ગાડીની હાલત કેવી થઈ જાય એકદમ છે ને. બહાર જો બધું સફેદ સફેદ થઈ ગયું છે. ગાડી ગંદી થઈ ગઈ છે જોરદાર. કુમળો સ્નો પડેલો છે ને, એકદમ કુમળો છે.
કુમળો તો છે પણ ગાભા કાઢે એવો કશો જલ્દી જલ્દી.
ભેજા ભેજા ગાડીમાં ફટાફટ. ભાઈ, દસ ને તેતાલીસ થઈ છે અને ઓટાવા અમે પહોંચી ગયા છીએ. થોડું લેટ થઈ ગયું, આમ પ્રિડિક્શન હતું સાડા દસ સુધીમાં પહોંચી જઈશું, પણ વેધર થોડું ખરાબ હતું એટલે ગાડી સ્લો ચલાવી, ધીરે ધીરે ચલાવવી પડી અને વચ્ચે એકવાર ઊભા રહ્યા.
ફ્રેશ થવા માટે, એટલે થોડી વાર થઈ ગઈ. અગિયાર વાગે અમે પહોંચી જઈશું જ્યાં પહોંચવાનું છે ત્યાં. અને વેધર જો અહીંયા આગળ ખરાબ જ છે અત્યારે, અને રસ્તા છે ને થોડા વચ્ચે સ્લીપરી હતા, એ તમે આગળ જે બતાવ્યા વિડીયો એમાં જોજો એટલે ખ્યાલ આવી જશે. પણ એના કારણે શું થોડું સ્લો જતા હતા શાંતિથી, કારણ કે વેધર ખરાબ હોય ને એટલે ભાઈ સ્પીડમાં ના જવાય, જે વિચાર્યું હોય ને એવી સ્પીડમાં ના જઈ શકીએ. પણ હવે ઓટાવા પહોંચી ગયા છીએ, હવે મળીએ આગળ. તો ભાઈ જ્યાં આવવાનું હતું ને ત્યાં આવી ગયા. અહીંયા એક ફ્રેન્ડની બેબીનું શ્રીમંત છે એટલે ત્યાં જવાનું છે. પહેલાં એક આડલેક સેન્ટર છે, ત્યાં આગળ આવી ગયા છીએ. અગિયાર વાગ્યા છે અત્યારે, સ્નો પડી રહ્યો છે થોડો થોડો. જો આ સેન્ટર છે, અહીંયા આગળ ફંક્શન છે એટલે ત્યાં આગળ જઈએ છીએ. પાછળ આવી રહ્યો છે ચિરાગ અને શીતલ. તો જો ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ ફંક્શનમાં. આ મારા ફ્રેન્ડ છે, એમના વેવાઈ છે,
કેમ છો?
આ એમના મોટા ભાઈ છે, અને એમાં જે ફ્રેન્ડ છે એમની બેબી, આ એમના વાઈફ છે, અને બેબી શાવર છે અત્યારે અહીંયા આગળ, એટલે અત્યારે આવી ગયા છીએ અને અત્યારે ફંક્શન એન્જોય કરી રહ્યા છીએ.
અમારી વાઈફ, અમારી વાઈફ છે.
જો નહીં ચિરાગ?
Toe, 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 knees, head, shoulder, head, shoulder, head, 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 shoulder, toes, up. Karishma we got that round. She grabbed the milk, so no one can touch it. Who will be the most short tempered? So big round of applause for Janki and Sachin.
તો જો ભાઈ આ અહીંયા આગળ જે મ્યુનિસિપાલિટી છે ને એનું કોમ્યુનિટી સેન્ટર છે, એટલે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ને એવું બધું કહી શકો તમે, લાઇબ્રેરી ને એવું બધું હોય, અને સ્પોર્ટ્સની બધું રમવું હોય તો એના માટેનું બી હોય. જો અહીંયા સ્ટેડિયમ ને એવું બધું બી છે, અલગ અલગ છે. અહીંયા ધારો કે બેડમિન્ટનનું છે, પેલી બાજુ સ્વિમિંગ પુલ છે, એવું આ બાજુ આઈસ હોકીને એના માટેનું છે. એટલે એ રીતનું બધું અહીંયા આગળ હોય. આ રીતનું સેન્ટર હોય, મ્યુનિસિપલનું જ સેન્ટર હોય, કોમ્યુનિટી સેન્ટર કે. અને એ રીતે આ રીતે હોલ હોય, તો ત્યાં હોલની અંદર છે ને આ રીતે ફંક્શન ને એવું બધું કરવું હોય ને તેની પરમિશન એ લોકો આપતા હોય. એટલે ભાઈ અહીંયા છે ને કેનેડામાં આ રીતના સેન્ટર હોય બધા. અંદર આઈસ હોકીની રિંગ છે ત્યાં આગળ જુઓ.
ત્યાં આગળ છે ને આઈસ હોકીની રિંગ છે, અત્યારે મેચ રમાય જ છે. એટલે આ એરેના છે, એ બધું આખા સેન્ટરમાં જ હોય આ રીતે. જુઓ, જેમ આપણે ગરબામાં મેં તમને બતાવ્યું હતું ને એવી જ રીતે દરેક જગ્યાએ આ રીતના સેન્ટરો હોય, બધા ગવર્મેન્ટના જ હોય. તમારે જે વસ્તુ કરવી હોય ને એ બધી વસ્તુ તમે અહીંયા આ રીતે યુઝ કરી શકો. આ બધા સ્કૂલના છોકરાઓ અત્યારે રમી રહ્યા છે. અને અહીંયા અંદર આ સ્ટેડિયમ છે, અહીંથી જઈને જોવું હોય ને તો જો અહીંયા સારું ઠંડુ લાગે છે. આ થોડું,
બરફની ઠંડક હોય ને.
હા, આ નીચે પ્લેટ જ હોય બરફની. જો આ રીતની બધી આઈસ હોકી અહીંયા આગળ રમાય આ રીતે આ સ્ટેડિયમમાં. જે આપણે પેલી સ્કેટિંગની રિંગ હતી ને, રિંગ આપણે જ્યાં સ્કેટિંગ કરતા એના જેવું જ છે એમ, એવું જ એવું જ એવું જ.
હા, એવું એવું જ હોય. આના આમાં પ્યુક માટે બધી આ લોકો કરતા હોય છે મગજમારી.
હમ
બોલના બદલે પ્યુક હોય છે.
હા, ક્યુબ હોય છે, બોલ નહીં હોતો, સ્ટ્રાઇકર જેવું.
હમ હા, પ્યુક કે પ્યુક પ્યુક.
સ્ટ્રાઇકર આપણે કેરમનો સ્ટ્રાઇકર હોય ને, ક્યુ શું કે ને પ્યુક કે એમ, એ ભાઈ મને નહીં ખબર, આને ખબર છે, પણ એ હોય છે.
અમે જ જોવા ગયા હતા ને વચ્ચે.
હમ શ્રીજીએ જોઈએ હમણાં મોન્ટ્રિયલવાળી કે મારામારી થઈ હતી કે મોન્ટ્રિયલ અને વિનીપેગની હતી મેચ, તો અંદર કે બખાડો થયો હતો કે.
હમ હમ પણ બખાડવામાં થતું જ હોય છે, કારણ કે આના રૂલ્સ અમુક એવા હોય છે. વચ્ચે કોઈ હીટેડ આર્ગ્યુમેન્ટમાં કંઈ ઇન્વોલ્વ થઈ જાય એકબીજાને પુશમાં કે એમાં, તો લિટરલી એ બે જણા જે પણ ઇન્વોલ્વ થયા હોય ને એ બે વચ્ચે જ પર્સનલ એવી રીતના ચાલતું હોય છે.
હા, એટલે શ્રી શ્રીજીએ મને બતાવ્યું એ છે ને મારામારી રીતસર મારામારી કરતા હતા
હા, એમાં જ એ જ તો કહું છું, એ ગેમનો પાર્ટ છે કે એમાં બે એકબીજાની સામે એવું કરે અને એમાં જે જીતે એને એક્સ્ટ્રા પોઈન્ટ મળે.
એવું છે.
હા, એ ગેમમાં પાર્ટ છે એવો.
એટલે મને કહેજો આ આ બે જણા આ રીતે બાજાર વીડિયો લઈ ઉતારીને આવેલો શ્રીજી.
હા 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 એ એ લીગલ છે એમાં.
લીગલ છે એવું છે, જોરદાર છે.
હા, એ ઇન્ટરેસ્ટિંગ છે.
આપણે જોવા નહીં ગયા પણ આ શ્રીજી ના ચિરાગ ગયેલો છે એટલે એને ખબર છે.
કરેક્ટ, હા, એ ઇલીગલ છે, અમે જોયેલું છે.
અને બહાર તો ભાઈ છે ને સ્નો દેવાડ્યો છે અત્યારે, અત્યારે પાછું થોડું ઓછું છે જો, પણ સ્નો અત્યારે પડી રહ્યો છે. બે વાગ્યા સુધી પડવાનો છે. કેટલા વાગ્યા કહી દઉં તમને, સાડા બાર થયા છે, પણ બે વાગ્યા સુધી પડવાનો છે. તો ભાઈ અહીંયા આગળ અમે આવ્યા હતા, એ છે ને મારા ફ્રેન્ડની બેબી છે, એનું બેબી શાવર છે, તો ત્યાં આગળ અત્યારે ફંક્શન એટેન્ડ કરવા આવ્યા હતા. અને હવે ઓલમોસ્ટ બધી જે એક્ટિવિટી છે ને ફંક્શનની એ ખતમ થઈ ગઈ છે. હવે થોડી થોડી વારમાં એમ સમજો ને કે જમણવાર ચાલુ થશે અને પછી આપણે ઓટાવા છે ને એક ફ્રેન્ડના ઘરે જવાનું છે, એ આગળ જવું એટલે તમને મળાવું છું.
તો જો ભાઈ, જમવા બેસી ગયા છે એમ. જમવાનું આ મેનુ છે, જોઈ લો. જે આપણું નોર્મલ મેનુ હોય એ રીતનું છે બધું.
પૂરી લેવો.
તો ભાઈ, ફંક્શનમાં જઈ આવ્યા, બેબી શાવરમાં જઈ આવ્યા અને હવે ત્યાંથી અમે આવી ગયા છીએ અમારા ફ્રેન્ડના ઘરે, જેને તમે ઓળખો છો, કારણ કે રખડપટ્ટીની જે પહેલી વીડિયો બનાવી હતી ને એમાં મિરલ, હું અને તરુણભાઈ ત્રણ જણા હતા. એટલે એમાં આપણે અત્યારે મિરલના ઘરે આવી રહ્યા છીએ. એ મોન્ટ્રિયલમાં રહેતો હતો, પણ છેલ્લા વર્ષથી છે ને અહીં આગળ શિફ્ટ થઈ ગયો છે ઓટાવા. આ એનું ઘર છે. તો અત્યારે આપણે હવે જઈ રહ્યા છીએ એના ઘરે. તો જો ભાઈ, અમે આવી ગયા છીએ મિરલના ઘરે. મિરલ આવી ગયો છે અહીંયા આગળ. તમે ઓળખતા હશો, ચહેરો જોઈને ખ્યાલ આવી જશે. અમારા મોન્ટ્રિયલના જૂના અને જાણીતા જોડીદાર નહીં? મિરલને તો બહુ યાદ કરીએ અમે.
એમ.
હવ જ્યારે બી હમણાં જ આપણે નીકળ્યા હતા, ખબર છે, બધા ફરવા રખડપટ્ટી માટે નીકળેલા,
હા, તે યાદ કરી.
ઓકે.
તો પેલા ડાઉનટાઉનમાં ને ઓલ્ડ મોન્ટ્રિયલમાં. તાર મેં કીધું, મેં કહું મિરલ, હું અને તરુણભાઈ બહુ ફરતા આ રીતે.
રાઈટ.
મિરલ ઓટાવા મૂવ થઈ ગયો. શું કેવી ફિલિંગ આવે છે કે?
બસ યાર, સારું છે.
સારું છે એમ? મોન્ટ્રિયલ યાદ આવે?
હવે નહીં આવતું.
હવે નહીં આવતું, પહેલા બહુ આવતું નહીં?
મોન્ટ્રિયલના લોકો યાદ આવે, એ ટાઈમ યાદ આવે.
મોન્ટ્રિયલના લોકો યાદ આવે એમ, એ ટાઈમ યાદ આવે એમ. હવે ઓટાવા કેવું આમ સરસ, શાંતિ, ક્વાયટ એમ?
ક્વાઇટ.
દી આપણે ગાંધીનગર જેવું નહીં,
હા, શાંત સિટી છે,
ધમાલમાંથી શાંતિ શાંતિમાં આવી ગયા હોય એવું લાગે.
પણ ટ્રાફિક સરખો જ છે બધે, સેમ જ.
ટ્રાફિક સરખો જ છે એમ.
એક જ હાઈવે છે અહીંયા એટલે.
ફેમિલી જોડે તો શાંતિ જ જોઈએ પછી.
હા, શાંતિ જ જો ફેમિલી માટે સારું ઓટાવા એમ.
સારું પણ અહીંયા સમજો ને, સરસ સેટ થઈ ગયા, હાઉસ નાઇસ છે.
સારું છે,
હમ
બાર સોસાયટી આખી એમ હોય ને
કમ્યુનિટી આપણી છે.
હા, સોસાયટી
આપણી એવું છે.
આ ઘર જે છે ને એ તો તમે આપણે જે હાર્દિકભાઈનું મૂવિંગ વખતે તમને બતાવ્યું હતું ને હાર્દિકભાઈનું ઘર, બસ સેમ એવું જ ઘર છે. એટલે ઘર ફરી નહીં બતાવતો, પણ જોઈ લો, આ રીતનું ઘર છે, એ જ રીતનું છે.
હા, એ વખત બતાવી.
અને પાછળ આ બેકયાર્ડ છે, આ મિરલનું બેકયાર્ડ, પણ કશું દેખાશે નહીં અત્યારે.
ઓપન વિન્ડો સારી છે, પણ લાઇટિંગ તમને બહુ વધારે,
હા, વિન્ડો સારી છે, લાઇટિંગ સારી છે.
આખો દિવસ લાઈટ
તમને પેલું ડિપ્રેસિંગ ના લાગે.
હા, અજવાળું રે એમ, તમારે ગમે ત્યારે અજવાળું.
વિન્ડો હોય ને તો એટલીસ્ટ તમને દેખાતું રહે ને તો તમને સારું લાગે.
યા.
તો ભાઈ, મિરલના ઘરેથી છે ને હવે નીકળ્યા છીએ અને બે ત્રણ કલાક જેવું બેઠા, નહીં, બે કલાક જેવું તો બેઠા આપણે અને મજા આવી.
હો, પણ મજા આવી યાર, જૂની વાતો વાગોળીને.
આખા ગામની જૂની વાતો બધી થઈ અને એટલામાં તો છે ને ભાઈ, ગાડી ઉપર બરફના થરો બાજી ગયા હતા. માંડ માંડ સાફ કર્યા. હજુ જોવો,
એ જ વિડીયો લેવાનો હતો.
હા
એ વીડિયો લેવાનો રહી ગયો, પણ જો હજુ તો છે ને હજુ પૂરો બરફ સાફ નહીં થયો. આ ગાડી ઉપર જો આ બાજુમાં દેખાય ને
હા
સમજ્યા છે કેમ કે ઢગલા થઈ ગયા.
એવી રીતે બધો સ્નો પડ્યો હતો, બધો સાફ કરી અને ફટાફટ ગાડીમાં ગોઠવાઈ ગયા. શું કહેવું હે ચિરાગ?
હા, પણ આજે વેધર એવું છે, સ્નો કે મારું કામ છે.
સ્નો દેવાડ્યો છે ભાઈ બરાબરનો.
સ્નો ફૂલ પડે છે.
આ નીકળ્યા ત્યારનો અમને હેરાન કરી રહ્યો છે. જુઓ, આ ગાડી ઉપર છે ને આવો હતો, બધો સાફ કર્યો અને હવે પાછા બેક ટુ મોન્ટ્રિયલ બાજુ જઈ રહ્યા છીએ.
હા,
થોડો સાફ થયો છે બરફ અત્યારે.
અને હવે બહાર હાલત જોઈ લો કેવી થઈ છે રોડ ઉપર. તો આ તો અત્યારે બંધ થઈ ગયો અને હવે પડવાનોય નહીં, એટલે એટલી રાહત છે. બાકી હવે જો પડવાનો હોત ને તો ભૂકા નીકળી જાત. રાતના ટાઈમે હેરાન વધારે કરે, દિવસના ટાઈમે છે ને એટલી બધી ખબર ના પડે તમને.
હજુ ચાલુ તો છે.
હા, ચાલુ થોડો થોડો છે, કંઈ એવો ખાસ કંઈ એમ કહેવાય ને એવો નહીં પડતો અત્યારે. પણ જોઈ લો આ રીતનું છે ભાઈ, બધું સફેદ સફેદ રણમાં ફેરવાઈ ગયું છે. તો ભાઈ ઓટાવાથી નીકળે કલાક જેવું થઈ ગયું છે અને અહીંયા આગળ આવીને ઊભા થઈ ગયા છીએ. એક નાનું ટાઉન છે, ત્યાં આગળ એસોનો પંપ છે અને ટીમ હોટન છે. ટેમ્પરેચર કહું તમને કેટલું છે અત્યારે, અરાઉન્ડ છે ને અત્યારે માઇનસ દસ ડિગ્રી જેવું છે. થોડો થોડો સ્નો પડી રહ્યો છે, એટલો બધો નહીં જે હમણાં બપોરે પડ્યો એવો નહીં, પણ જુઓ એક સામાન્ય સામાન્ય છે ને થોડો થોડો સ્નો પડી રહ્યો છે અત્યારે. આ ઉપર જોશો તો તમને ખ્યાલ આવશે, થોડી ફ્લરી ચાલુ છે. હવે અહીંયા ટીમ હોટલથી કોફી બોફી પકડીએ, પેટ્રોલ બેટ્રોલ ભરાઈએ અને પછી નીકળીએ. ગાડી ત્યાં આગળ ઊભી કરી દીધી છે અત્યારે, થોડા ફ્રેશ બેસ થઈ ગયા. અને જો અહીંયા આગળ મસ્ત બરફ પડેલો છે, જો છે એકદમ કુમળો કુમળો, જોવામાં સારો લાગે, બહુ હેરાન કરે છે અત્યારે જતી વખતે. અને હવે અંધારું થઈ ગયું છે એટલે હવે હેરાન કરશે. અત્યારે કેટલા વાગે જોઈ લો તમે, ચાર ને ત્રેપન થઈ છે. શું કહે છે?
ત્યાં ધક્કા પેલા સ્નોમાં ચડો હતી પડો તો હજુ
કશું ના થાય આમાં, સ્નોમાં ના પડો તમે, સ્નો થીજી ગયો હોય ને પછી પડો.
પગ આ કેવું આજે છટકો છે, ટાયરે છટકો છે.
એ તો સ્લીપ મારો થોડી, સ્નો ચાલુ હોય ને એટલે ગાડી થોડી સ્લીપ મારો.
હા હે
ઠંડી બંડી લાગે છે? ઠંડી બંડી લાગે છે?
હા, ઠંડી તો લાગે જ ને. તો ત્યાં તો કેટલી પેલી આદુવાળી ચા પીએ, અહીંયા તો આ ટીમ હોટલ છે સારું.
હા તો કંઈ નહીં, ટી હોટન પીવાની, ટી ચાય લાતે પીવો, તમારે ચાય પીવી હોય તો.
તે ટીમ પીએ તાને બીજું ચાય લાતે લાતે લાતે.
ક્યાં કે ચિરાગ આવ્યો?
આયા
જઈએ તારે હેડો હવે.
અંદર
હો ગાડીમાં બે હો, બહાર ઠર્યા વગર.
ગાડી છટકે છે એટલે હવે સ્પીડ વધારે એવું નથી.
હા ટાયરો જો આ બધો આવો બરફ જામી જાય છે ને એટલે ગાડી છે ને પછી સ્કીડ થાય છે.
આપણે કેમ આમ પગ છટકો એમ એ ટાયર છટકે છે, એટલે આજે સ્પીડ સહેજ બી થતી જ નહીં.
હમ સ્પીડ રખાતી જ નહીં એમ કહીએ ને તોય ચાલે, સ્લોમાં જવું પડે છે ધીરે ધીરે.
એકદમ શાંતિથી સવારે સાત વાગે નીકળ્યા હતા ઘરેથી, ચિરાગભાઈ ત્યાં ઊભા રહ્યા, ત્યાંથી નીકળ્યા અગિયાર સાડા અગિયાર નીકળ્યા, પહોંચી પહોંચતા થઈ ગયા.
હા હા અગિયાર સાડા અગિયાર થાય.
અને અત્યારે નીકળ્યા છીએ પણ હજુ ખબર નહીં ક્યારે પહોંચવાના,
હા હવાની સ્પીડ ઉપર સાઠની સ્પીડે જઈએ છીએ. હે ચિરાગ, સોના હાઈવે ઉપર કહું છું, સાહીઠની સ્પીડે જઈએ છીએ ને, પચાસ સાઠ પચાસ સાઠની સ્પીડે જઈએ છીએ.
ખબર નહીં કેટલા વાગે પહોંચીશું.
પણ સેફટી ફર્સ્ટ, કારણ કે
હા,
સેફ્ટી ફર્સ્ટ,
આમાં એક વખત ગાડીનો કંટ્રોલ જાય ને તો પછી રિકવર ના થાય.
પછી પતી ગયું, સીધા ઉતરો જ તમે સાઈડમાં,
હા, એટલે એના કરતાં તો થોડું શાંતિથી જવું સારું, ભલે કલાક અડધો કલાક મોડું થાય, એ પોસાશે.
એ પોસાય.
હા
અને જો અત્યારે હાલ કેનેડાની સાંજ જોઈ લો, પાંચ વાગ્યા છે, હજુ તો ખબર એ ના પડે, એવું લાગે રાતના આઠ વાગ્યા છે નહીં.
હા, એક્ઝેક્ટલી.
વિન્ટરની માથાકૂટો આ બધી. અહીંયા ભાઈ જો ભાવ ઓછો છે ગેસનો, અહીંયા છે ને એકસો એકવીસ પોઈન્ટ પાંચ છ, અમારા મોન્ટ્રીયલમાં એકસો ને પિસ્તાલીસ ચાલે છે.
તો ટોકીમાં જેટલો ખાલી થયો એટલો ભરાઈ લ્યો.
વીસ સેન્ટનો ફરક હોય કાયમ. પણ નહીં, જગ્યા નહીં અત્યારે, ભરાયેલો જ છે.
You don't see mercy in the dangerous man. He don't talk loud, he don't stand tall, but when he moves, you feel it all. There's thunder hid in his quiet hand. That's the sound of a dangerous man. He ain't a hero, ain't no saint. Truth in his scars, blood in his paint. No heaven left, no God to damn. Just the silence of a dangerous man. When he walks, the wind forgets every sin, every debt. He don't run, he don't beg, he just breathes. And the world breaks his leg. He don't promise, he don't plan, he just is what few men can. The gun, the dust, the final stand. That's the sound of a dangerous man. Ooh, you.